I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લાની બહેનોને આત્મનિર્ભર બનાવવા ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાની અનોખી પહેલ. મેઘરજ તાલુકાના બેડજ ગામમાં ગ્રામીણ મહિલાઓ પોતાના પગ પર ઊભી રહે તે અને આત્મનિર્ભર બને તે હેતુસર ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા વાંસકામની વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. બેડજ ગ્રુપ ગ્રામ પંચાયત, મિશન મંગલમ તથા રિલાયન્સ ફાઉન્ડેશનના સહયોગથી આયોજિત આ તાલીમ દરમિયાન મહિલાઓને વાંસમાંથી photo frame, mobile stand, mobile box, sanitary box, દિવાલ બોલ પીસ, ફૂલદાની સહિત વિવિધ ઉપયોગી તેમજ વેચાણ યોગ્ય વસ્તુઓ બનાવવાની પ્રાયોગિક તાલીમ આપવામાં આવી રહી છે. ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાના ઝાલા વિનોદસિંહની ઉપસ્થિતિમાં છેલ્લા બે માસથી આ તાલીમ વિનામૂલ્યે બારિયા દિલીપકુમાર પટેલ, રાજેશ કુમાર તથા શૈલેન્દ્રસિંહ દ્વારા આપવામાં આવી રહી છે. તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમાર્થી બહેનોને રૂપિયા નવ હજારની સહાય સાથે કારીગર કાર્ડ તથા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. વાંસકામની તાલીમ મેળવનાર મહિલાઓએ સરકારનો આભાર માનતા જણાવ્યું કે આ પ્રકારની તાલીમથી અમે નવીન કામ શીખી શક્યા અને આ તમામ વસ્તુઓ બનાવી અમે વેચી અને અમારા પગ પર ઊભા થઈ શકીશું અને આત્મનિર્ભર બની રોજગારી મેળવી શકીશું. આ પ્રકારની વ્યવસાયલક્ષી તાલીમ ગ્રામીણ મહિલાઓ માટે આવકના નવા અવસરો સર્જી તેમને આત્મનિર્ભર બનવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ રહી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Madhuben Lalubhai, ગામ બેડજ, ગુજરાત માટીકામ રૂરલ ટેકનોલોજી સંસ્થાન, બેડજ ગામ ખાતે વાંસકામની જે તાલીમ બે મહિનાની લેવાય છે, એમાં અમને આ શીખવા મળ્યું. ફૂલદાની, ફોલ્ડિંગ બોક્સ, દિવાલ દિવાલ બોક્સ, ફૂલ ફોટો ફ્રેમ, સૂર્યમુખી વગેરે અવનવી વસ્તુઓ અમને શીખવા મળી. અને આ જે વસ્તુ અમે બજારમાં જે ખરીદી કરવા જતા હતા તો અમને મોંઘી મળતી હતી. અત્યારે જે અમે આ જાતે બનાવી શીખવા મળી, રાજુભાઈ સરે અને દિલીપ સરે અમને શીખડાવી અને આ શીખવા મળી વસ્તુ, એ વસ્તુ અમે હવે શીખી અને જાતે બનાવીશું અને વેચવા ટ્રાય કરીશું, વેચીશું અમે અને આત્મનિર્ભર બનીશું અને સારો એવો પ્રયત્ન અમે કરીશું એવી અમારી ઈચ્છા છે.
મારું નામ મીનાબા કનકસિંહ ઝાલા છે. હું આ વાંસકામમાંથી નવા નવા આર્ટિકલો બનાવવા શીખી છું, તે હું મારી જાતે પગ પર થવા તૈયાર છું. આજે દિલીપભાઈ સર, રાજુભાઈ સરે અમને આવીને વાંસકામનું આ બધું શીખવ્યું છે, તો મેં મારા પગ પર થવા ઘરે કામ કરીશું.